તો કેશોદ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિતના વિવિધ મુદ્દાઓને લઈને મામલતદારને એક વિસ્તૃત આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર મગફળીની ખરીદીમાં 70 મણના બદલે 200 મણ મગફળી સ્વીકાર કરે. તાજેતરના વરસાદથી નુકસાન પામેલા ખેડૂતોને તાત્કાલિક વળતર આપવા માટે અને ખેતીના સાધનો ઉપર લાગતી 18% જીએસટી ઘટાડવામાં આવે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના અગ્રણી ગોવિંદભાઈ ડાંગર, જયભાઈ, મહેશભાઈ સહિત અનેક કાર્યકર્તાઓ ખેડૂતો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજ રોજ અમે ખેડૂતોએ આવેદન દેવા માટે જે 70 મણ મગફળી લેવાની હતી તે 200 મણ કરવામાં આવે તેને માટે એક આવેદન દેવા માટે આવ્યા હતા. અને બીજું 3 કે 4 મુદ્દા જે છે એ અમે પરિપત્રમાં લખેલા છે, જે અમે વારંવાર બોલેલા છે. એ બદલ જે અમને જો ઉગ્ર અમને નહીં મળે ન્યાય તો ઉગ્ર આંદોલન કરશું, સાથે બધાને ખેડૂતને લઈ અને જ્યારે પણ જરૂર પડે ત્યારે ખેડૂતોએ એમનો વિશ્વાસ આપેલ છે કે જ્યારે જરૂર પડે તે અમને આકલ કરજો અને અમે ખેડૂત અમારી સાથે છે અને અમે તમામ ખેડૂતનો.